હેલો મિત્રો, હું છું Keyur Vaghela, ફરી આવી ગયો છું એક નવા વિડીયો સાથે. આજે આપણે આ વિડીયોમાં G P S C administrative service class one અને civil service class one and ટુનો syllabus જોશું. એટલે કે GPSC દ્વારા લેવાતી ગુજરાત વહીવટી સેવા વર્ગ એક અને મુલકી સેવા વર્ગ એક અને બેની જગ્યાની ભરતીમાં જે અભ્યાસક્રમ છે, જે સિલેબસ છે, જે આ વર્ષે જ બદલાણો છે, એટલે કે બે હજાર સત્તરમાં ચેન્જ થયો છે, એ નવો સિલેબસ આપણે જોઈશું વિગતવાર. સ્ટાર્ટ કરીએ. આજે જૂના સિલેબસમાં ત્રણ પેપરો આવતા હતા, જ્યારે નવા સિલેબસમાં બે જ પેપર આવશે. જોઈએ, સૌપ્રથમ ઇન્ડેક્સની અંદર પરીક્ષાની પદ્ધતિ વિશે માહિતી આપેલી છે. ત્યારબાદ પ્રાથમિક કસોટી, એટલે કે જે પહેલી પરીક્ષા લેવાશે એમાં શું પૂછાશે એ, એમાં બે પેપર આવશે, એક સામાન્ય અભ્યાસ એક અને સામાન્ય અભ્યાસ બે. ત્યારબાદ મેઇન એક્ઝામ લેવાશે, મુખ્ય પરીક્ષા, જેની અંદર ગુજરાતી, અંગ્રેજી, નિબંધ અને ત્રણ પેપર આવશે, સામાન્ય અભ્યાસ એક, સામાન્ય અભ્યાસ બે અને સામાન્ય અભ્યાસ ત્રણ. જોઈએ આપણે એની અંદર વિગતવાર. જે પ્રથમ કસોટી લેવાશે એ કઈ પ્રકારની હશે, મીન્સ જે પહેલી પરીક્ષા લેવાશે એ કઈ પ્રકારની હશે. એની અંદર બે પેપર હશે, એક સામાન્ય અભ્યાસ એક અને સામાન્ય અભ્યાસ બે. બંને પેપર બે બે કલાકના હશે અને બસો બસો ગુણના પેપર હશે અને હેતુલક્ષી પેપર હશે. જ્યારે મેઇન એક્ઝામની અંદર છ પેપર હશે અને વર્ણનાત્મક હશે, જેમાં ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય અભ્યાસ એક, બે અને ત્રણ, બધા પેપર ત્રણ કલાકના હશે અને એકસો પચાસ ગુણના પેપરો હશે, એટલે કે નવસો માર્ક્સનું પેપર હશે મેઇન એક્ઝામનું. જ્યારે વ્યક્તિગત કસોટી ફક્ત મુખ્ય પરીક્ષામાં લાયક ઠરેલા હોય તેના માટે સો માર્ક, એટલે કુલ હજાર માર્કમાંથી ફાઇનલ ગણતરી કરીને મેરિટ બનાવવામાં આવશે.
આપણે જે પ્રથમ એક્ઝામ લેવાની લેવાય છે એના વિશે ડીપમાં જોઈએ. જે સામાન્ય અભ્યાસ એક અને બે પેપર આવશે એની અંદર શું પૂછશે? તો કે એની અંદર આવશે પહેલું તો ઇતિહાસ. ઇતિહાસમાં સિંધુ સભ્યતાથી શરૂ થશે અને ભારતનો ઇતિહાસ પૂછશે તથા ધર્મને લગતું બધું પૂછ પૂછાશે. પ્લસમાં ગુજરાતનો ઇતિહાસ પણ એમાં આવરી લેવામાં આવ્યો છે, અઢારસો સત્તાવનનો સંગ્રામ, ત્યારબાદ આઝાદી પછીનો પણ ઇતિહાસ છે. બીજું પૂછાશે સાંસ્કૃતિક વારસો, જેમાં ભારત અને ગુજરાત બંનેનો સાંસ્કૃતિક વારસો પૂછાશે, જેમાં તહેવારો છે, ડાન્સ, પછી શિલ્પ વગેરે જેવી બાબતો ઉપરથી ક્વેશ્ચનો પૂછી શકે છે. ત્રીજું છે ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો. મીન્સ કે આની અંદર બંધારણ પ્લસ કરંટ અફેર્સ પૂછી શકે છે, જે આંતરરાષ્ટ્રીય સંબંધ ઉપર હોય, સામાજિક ન્યાયને લગતું અંદર ડીપ ડીપમાં આપેલું જ છે બધું કે સિલેબસની અંદર, જે આપ જોઈ લેજો. ત્યારબાદ છે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, મીન્સ રિઝનિંગ. રિઝનિંગની અંદર તાર્કિક વિશ્લેષણ, સંખ્યાની શ્રેણી, સંકેત ઉકેલ, સંબંધ વિષયક પ્રશ્નો, આકૃતિ અને તેના પેટા વિભાગ, ઘડિયાળ, કેલેન્ડર. મીન્સ આની અંદર થોડું મેથ્સ અને રિઝનિંગ ભેગું હશે. આમ જોવા જઈએ તો મેથ્સ બી આની અંદર આવરી લેવામાં આવેલું છે સામાન્ય બૌદ્ધિક ક્ષમતાની અંદર. તો પેપર એકમાં આટલું પૂછાશે. જોઈએ આપણે ફરીથી. પેલું તો છે ઇતિહાસ, બીજું છે સાંસ્કૃતિક વારસો, ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો અને સામાન્ય બૌદ્ધિક ક્ષમતા. જ્યારે સામાન્ય અભ્યાસ બે, એની અંદર શું પૂછાશે? ભારતીય અર્થતંત્ર અને આયોજન, મીન્સ ઇકોનોમિક્સ પૂછાશે. જીએસટી વિશે પણ પૂછી શકે છે, સેઝ. ત્યારબાદ છે ભૂગોળ. ભૂગોળમાં ભારતીય ભૂગોળ તથા ગુજરાતનું ભૂગોળ અને આંતરિષ્ટ આંતરરાષ્ટ્રીય કક્ષાનું પણ પૂછી શકે છે. ત્યારબાદ છે વિજ્ઞાન અને ટેકનોલોજી.
અને પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાના મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ, મીન્સ કરંટ અફેર્સ, નેશનલ લેવલનું અને ઇન્ટરનેશનલ લેવલનું તથા લોકલ કરંટ અફેર્સ પૂછી શકે છે. તો આ હતું મેં પ્રથમ કસોટીનો અભ્યાસક્રમ, જે હેતુલક્ષી હોય છે, જેમાં બે પેપર હોય છે, સામાન્ય અભ્યાસ એક અને સામાન્ય અભ્યાસ બે. આનો એક ફાયદો એ છે કે આની અંદર ઇંગ્લિશ તથા ગુજરાતી છે નહીં, ફક્ત જનરલ નોલેજને લગતા જ ક્વેશ્ચનો પૂછાશે સામાન્ય અભ્યાસ એક અને બે પેપરમાં. આમાં ક્યાંય પણ ઇંગ્લિશ કે ગુજરાતીના ક્વેશ્ચનો છે નહીં, એટલે એ ક્વેશ્ચનો પૂછાશે નહીં. પ્લસમાં મેથ્સ બી ઓછું છે અને ફક્ત જીકે જ છે. આમ જોવા જઈએ તો જે લોકો તૈયારી કરતા હશે તેમના માટે ફાયદાકારક રહેશે, જીકે વધારે પૂછાશે. હવે જોઈએ, સોરી, સામાન્ય અભ્યાસ બે જે પ્રાથમિક હતો. હવે આપણે મેઇન એક્ઝામનો સિલેબસ જોઈએ, જેની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ પૂછાય છે. એમાં પહેલું જ પેપર ગુજરાતીનું હશે, એકસો પચાસ ગુણનું અને ત્રણ કલાકનો સમય હશે, જેમાં નિબંધ, વિચાર વિસ્તાર, સંક્ષેપીકરણ, ગદ્ય સમીક્ષા વગેરે જેવા ક્વેશ્ચન પૂછાશે અને બધા જ રિટર્નમાં તમારે જવાબ આપવાના હશે. ઓબ્જેક્ટિવ ટાઈપના ક્વેશ્ચનો નહીં હોય, છંદ, અલંકાર વગેરે જેવા ક્વેશ્ચનો બધા પૂછાશે, બરાબર. બીજું પેપર હશે ઇંગ્લિશનું, જેમાં લેટર રાઇટિંગ, રિપોર્ટ રાઇટિંગ વગેરે જેવા ક્વેશ્ચનો પૂછાશે. ઇંગ્લિશ ગ્રામરના ક્વેશ્ચનો પૂછાશે, ટ્રાન્સલેશન કરવાના, તો એવું બધું હશે પેપર ટુમાં. ત્રીજું પેપર છે નિબંધનું, જેમાં તમારે નિબંધ લખવાનો રહેશે.
એમાં વિષય વસ્તુમાં તાજેતરની ઘટનાઓ, સામાજિક રાજનૈતિક બાબતો, સામાજિક આર્થિક બાબતો વગેરે જેવી બાબતો ઉપર નિબંધો લખવાના હોય છે. ઉમેદવારે ત્રણથી પાંચ નિબંધો લખવાના રહેશે, આશરે ત્રણસોથી ત્રણસો અથવા પાંચસો શબ્દોમાં. ચકાસવાની બાબતો: લેખનની ક્ષમતા, સુસંગત અને ક્રમબદ્ધ રીતે અભિવ્યક્ત ક્ષમતા, પસંદ કરેલ વિષયનું જ્ઞાન વગેરે બાબતોનું મૂલ્યાંકન થશે નિબંધો ઉપરથી. હવે મેઇન છે સામાન્ય અભ્યાસ એક, બે અને ત્રણના જે ક્વેશ્ચનો પૂછાશે એ મેઇન્સ એક્ઝામની અંદર. તો સામાન્ય અભ્યાસ એકમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ હશે, જેમાં ભારતનો ઇતિહાસ પૂછાશે, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ. સામાન્ય અભ્યાસ એકમાં ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ એક એમાંથી પેપર હશે. જ્યારે સામાન્ય અભ્યાસ બેમાં ભારતની રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, લોક પ્રશાસન અને શાસન, લોકસેવા અને નીતિશાસ્ત્ર એમાંથી ક્વેશ્ચનો હશે. બંનેમાં ત્રણ ત્રણ પોઈન્ટ પાડી દીધા છે. હવે જોઈએ સામાન્ય અભ્યાસ ત્રણ, વિજ્ઞાન અને ટેકનોલોજી, ભારતીય અર્થતંત્ર અને આયોજન, પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાના મહત્ત્વના સાંપ્રત ઘટનાઓ એટલે કે કરંટ અફેર્સ એ પૂછાશે. તો આ તો નવો G P S C class one two exam માટેનો સિલેબસ. આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે. આપે મારો વીડિયો જોયો તે બદલ thank you. જો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.